પાણી ભરી લાયો. આ કેવો વખો આવ્યો હ બૈરા વગરનો. જાતે પાણી ભરવું પડે, પણ શું કરું, મારા બાપા મારા કરમમાં બૈરો જ નહીં લખ્યું ને. અને એને તો હે ને મારા બાપાએ તો આખા ગામના પચાસ વિવાહ હગો કરાય છે, પણ કોઈ ગામમાં વડો રાખ્યો નહીં. મને એકલો વડો રાખ્યો લોકોએ. કોઈ સારું હમું જોતું નહીં કે ભાઈ વાનું હગું કરાવું. આટલી બધી જમીન, આટલા બધા ઝાડા, આ મિલકત શું કરવાની? મારો સારો વારસદાર ના હોય તો આ વંશ વેલો પછી મારો વધે જ ના, અને મારું શું થાય? હવે થાકી ગયો. હા, સાપની નજીક આવી, ભાઈ મૂકી દઉં. બાપા, એકલાની તો જિંદગી શું કામની. હા, ભૂખાઈ ઘણી લાગી હ, પણ શું કરું? લાઈ, ઓહો હો, બે દનનો રોટલો હતો, આ પેલો ભાત આલી ગયો હ, પણ શાક તો હ નહીં, ડુંગળી નહીં, રોટલો એકલો ખાવો પડશે બે દાડાનો. હા હા, રહોણી આવી ગઈ હ. શિયાળાના દાડામાં તો જો બહુ ટાળ પડે, પણ કરવાનું હું. એ પેલા બાબુભાઈ તો હે ને, એમની બૈરી દરરોજ લહ લહ તો શીરો બન્યા લ, પાણી ગરમ ગરમ ઉતારી આલ, અને એ ટેટા જેવા થઈને એવા તો એવા આમ ખાટલામાં ઓટકા રખાય. હા, અને મને એવું જોઈને તો મને બહુ રીહ ચડે. મારું બેટું મારે ચાર આવા દાડા આવશે, મારે યાર લહ લહ તો શીરો ખાવાનું મન થાય. આમ શું કરું? એ ભગવાન, મારો મેર પાડ.
લાય ભાઈ, અજયભાઈ સાપરા તો જતા આવું. ઢાળ બહુ પણ ઉકલી ઉકલી નહીં ગયા ને હવે ઢાળમાં ઉકલી ગયા કહો તો હવે. શું અજયભાઈ, શું કરવા મળ્યો?
હા બાબા, આ હુકા રોટલા તોડું હું ભાઈ.
ચમ ભાઈ હુકા રોટલા ખાવા મળ્યા?
અલે તમને ખબર નહીં?
ચમ
અલે બૈરું નહીં એટલે એક દાડો વચ્ચે જાય રોટલો હું બનાવું ને હુકો રોટલો તોડું.
એ તમારા કરામાં જેવા એટલે હુકા રોટલા ખાવતા,
કરો અમારી મશ્કરીઓ કરો.
એમાં શેની મશ્કરીઓ?
તમે અમારા જોડે બૈરો નહીં એટલે તમે અત્યારે ટેટા જેવા થઈને આયા.
અલ્યા ભાઈ લાવવો પડે એ તો બૈરો,
અલ્યા ભાઈ, બૈરો લાવવો પડે પણ ચોય મેર પડતો નહીં ને.
એ તો ખર્ચા કરવા કે પડે ભયા,
સોના ખર્ચા, આટલા બધા ખર્ચા હ.
તા કઈ મફત નહીં જાય બૈરો તો.
અલ્યા સાચી વાત, બૈરો લાવો તો હું ખર્ચા કરું, પણ હ ચો.
એમ નહીં, અમે અહીં નીકળીએ તો તમે રબેગી ચાય કોઈ દન પીવડાયો
અલ્યા ભાઈ, એ તો અમુક ટાઈમ ઉકારો પીવું.
અને કોઈ દન પાલો પોણી કહ્યું?
અલ્યા પાણીનો ભાવ પૂછું છે ને, આપણી માટલી હોય જ.
ઓ ભાઈ, અમે તમને બે ત્રણ ઓટા ધોયા, અહીં રહીને ઓય રહીને નેહરું ના તે તમારા સાપરામાં ધુમાડો નેકરા રબે કે ખખડા પાવો, હું ખાલી <coughs> એમ કરું ના કામ તો તમે મેલ દો એક બાજુ ખૂણામ.
આ મારો ઓળશ્યો હારો, બધી વાત તો વાત ઉકેલવા માંડ્યો મારી.
એટલે ભાઈ આ તો એવું થાય આમાં તો.
અલ્યા બાપ ભાઈ, એવું નહીં લ્યો ભાઈ, વાત વાપરો.
હા હા બોલો બોલો.
હવે મારા બેતાલીમું રનિંગ ચાલે હ.
બેતાલીસ ને તમારે પંચાવન થશે. જાઓ પેલા બકા કાકા પોસઠ વર્ષે બૈરું લાયા તા રૂપિયા ચાર લાખનો ખર્ચો કર્યો, ચાર લાખ રૂપિયા ખર્ચો કર્યો તા.
શું થયું બકા કાકા? કો અસર વર્ષે કો હતું હાલ્યો ચાર લાખ રૂપિયા, પણ કેવી રીતે?
અલ્યા ભાઈ એ તો ખર્ચો કરવો પડે. આપણે અહીં અમારે શું ગામનું નામ જબરું આ બાજુ સરદારપુરા ખરું ને, એક જ્યોતિષ મહારાજ.
હા, જ્યોતિષ મર.
હા, તમારા જે કોઈ ગ્રહો નડતા હોય, રાહુ કેતુ શનિ ગ્રહો જો તમારી કુંડલી જુઓ અને પછી તમારું એવું મેર પડે તો તા પછી તમે સોમાં મોડો તા એટલે તમે અઢાનો અઢા મરી જશો.
બાપ ભાઈ હું એમાં નહીં માનતો,
તા
પણ લે ભાઈ એ બધું કર્યા કરી ના મેર પડે એ બધું.
એ તો ખર્ચો કરવો પડે ભાઈ, કુંડલી જોવી પડે, ગ્રહો જોવા પડે અને જ્યોતિષ જોડે જવું પડે. બોલો મંજૂર હોય તો કહેજો.
સારી વાત સાચી લાગે,
એમના ચાર છોકરા હતા હાલમાં, એમાં ત્રણ છોકરા નોકરીએ ચડ્યા.
આ બધું હશે ભાઈ.
હવે ખર્ચો એમનો વરી ગયો પાછો. હવે એક છોકરો ને તે કહો તો નોકરીએ ચડું ચડું થઈ રહ્યો.
સારું મારા
હવે
આ જમીન બમીન આટલી બધી હ લાય ને હમણાં જોડે.
હાલ ધર્માજામ કોમમાં ના આવે તો.
અલ્યા ભાઈ મારે ઘણું બધું હ પણ આ બૈરું નહીં. આ બધી વાત મોણાઓ તૈયાર જ હો.
હા એવું નહીં કહેતો તમારે.
ચાર ના પાંચ લાખ રૂપિયા થાય ને દસ લાખ તો હું કાઢવા તૈયાર, પણ મારે બૈરું જોઈએ.
હા હા હવે તો બેઠા એટલે કાઢવા તૈયાર, પેલા કાઢ્યા હતો.
અલ્યા ભાઈ પેલા આ નથી ખબર, માગોય બહુ ઘણો આવ્યો તો પણ આપણને નથી ખબર.
હા પણ કે ચિયો ખર્ચો કરે નહીં.
અલ્યા ખર્ચો કરવાનો સવાલ નહીં, પણ આ તો અત્યારે ખબર પડી કે રોટલો કરનારો નહીં, એકલા વેદના ખબર પડી.
હા એ તો હજુ વેદના નહીં, હજુ તમારા હાથ પગ કદાચ ભાગશે ને અને બૈરું નહીં હોય ને ત્યાં ખબર પડશે.
એટલે સાચી વાત, પણ આ ફટાફટ મેર પાડો, હું તો આજે જ કહું.
આજે તો નહીં, મારા આજે બહુ કોમ કહેતા હોય તો હું તમને તમારા હંગાત આવું ખરો, કાલે આવું. ચમ કે આ પેલું આ ડોગરનું બોગરનું જે બગાડ થયો ને એનું મારે ફોર્મ ભર્યું, તે ફોર્મ આલવા જવાનું મારે.
એટલે સાચી વાત, પણ તમે આવી જાઓ, હું તમને હાલ દઉં પાંચ પચીસ યાર.
અને કોઈ રબેકું ચા નહીં પીવા તો પાંચ પચીસની વાતો કરો
અલ્યા ભાઈ હાલ દે, આ મારો મેર તો પડી જાય દો.
પછી એકદમ ના પડે ભાઈ. તો ના આજે હું નહીં આવું, મારે આજ કોમ બહુ હ.
હેડો હેડો આજના આજ જ,
કહેતા હોય તો હું તમારા હંગાત આવું કાલે.
કાલે નહીં યાર, આજે જ આવી જાઓ.
આજે એવું ના આવ્યું ઉતારો ભાઈ કહો નકા રોટલા ખાઈને તો તમારા દોતાય નહીં રહ્યા અને પછી પૈસા બૈરું નહીં મળવાનું, ચાલ દોત હોય નહીં બૈરું મળે નહીં.
દોત હા હા બોલો બાપભાઈ.
જય ભાઈ આ તમાર કુંડલીનો એવું હ કઢાવી પડશે કુંડલી તમારે, તમારી જે જન્મ તારીખ શું વાર એટલે કુંડલી તમારે કઢાવવી પડશે.
હા હા અરે સાચી વાત, એક ફોન મારા હા ને સંબંધ પાકો થઈ ગયો તો, અને સંબંધ થઈ ગયો પણ વિવાહ તૂટી ગયા.
હા હા ત્યાં તમારે કુંડલીનો દોષ હતા. જાઓ
સાચી વાત. આ મને વાત તમારી ગમી મને સો ટકા. ચમ કે અમારી કુંડલીમાં કંઈક એવું મને લાગે કે રેખામાં કંઈ નડતું છે.
તે તમારે જવું જ્યોતિષ જોડે તો પછી હું નહીં આવું, રમેશભાઈ મોકલું એવા આવશે તાર હંગાત.
જવું છે ચમ? હા એ રમેશભાઈ તો ઘેર રે, નોકરી નહીં જતા?
ઘેર જ હશે અત્યાર તો એમને કહી દેજે તમે કે મારા જ્યોતિષ જોડે જવાનું અને બાપભાઈએ કહ્યું કઈ પૈસા તો તમે એ તો અત્યારે પૈસા કશું જોતા નહીં, પણ ખાલી તો મેળવા પડે આપણે જે હો બહાર રૂપિયા મેળવા હે હો ને લેવા તા હું હેડું તા.
હાર પૈસે ટકે. હારું હારું હેડ. હા હારું હારું અત્યારે જ જાઉં. હા
હારું પા પાકું થાય એટલે પા મને વચ્ચે કહી ના નાખતા પા.
ના ના કાઢું યાર.
હારું હાલ હતા લેણા હું જઉં તા.
હારું હારું. હા ભાઈ બાબાએ કહ્યું એટલે જવું પડશે. આ તો આ તો મારા આખી જિંદગીનો સવાલ હ. ચો સુધી આ હુકા રોટલા ખાવું, લાય જવા દે હે ને. યાર રમેશભાઈ તો ઘેર લાગે હ, લાય મળતા આવું, મેં પડી જ મારો. રમેશભાઈ શું કરો મોડી?
હા અજયભાઈ આવો. અલા રાતે પાણી વાર્યું હતું ને, આ બેટરી પાણી જતું રહ્યું, હારી બેટરી ચાલુ થતી નહીં.
હા એટલે ભાઈ તમારું અર્જન્ટ કોમ આવ્યું મારે.
બોલો ને.
એટલે આ પેલા કે બાબુભાઈ કે જ્યોતિષ કે કે પેલું કુંડલી જોવા કે દોષ બધા કાઢે.
હા હા, તે તમારે શું જોડાવવું?
એટલે મારા કુંડલી જોડાઈ હાથવાની રેખા કા મારા બૈરું મળતું નહીં મને. આ જોવા ને, આ ઉંમર મારી વહી જાય.
બેતાલીસ થયા તા યાદ આવ્યું?
એટલે બેતાલીમાં હું આ બેતાલીમાં રનિંગ ચાલે, દોતે હવે પડવા મળે કરું.
પણ મેં તમને ખબર અઢાર વર્ષના હતા તારે જ કહી દઉં કે આ તમારું ચોકટું બેસતું નહીં, તો ચોક જોડાઈ જવા, કંઈક દોષ હશે તો તમે.
એટલે સાચી વાત, એવું માનતો નતો પેલા પણ.
હા, હવે તારે હવે યાદ આવ્યું. હવે મારા આજ ઘણું કામ હોય, બોલો.
એટલે પણ આ મારા આજ મેર પાડ દો, હું યાર ગમે એ પૈસા ખર્ચવા તૈયાર હ.
સારું, તમારે આજે જવું જ છે ને?
હવે
સારું હેડો, તમારા માટે કોમ પડી મેલું, બરાબર. તમને બૈરું મળશે તો મને પુનઃ જ મળવાનું ને.
હો, હેડો હેડો.
સારું હેડો, ચંપલ પહેર લો.
હા પેલો
અને બેટરી મળતા આવું નતા છોકરા બગાડ નાખે.
એટલે ખટક રાખજો રમેશભાઈ.
અલ્યા આવું ભાઈ, તમને બહુ ઉતાવળ આવી ગઈ.
એટલે ભાઈ આ શિયાળાનો દાડો થોડો કહો અને મારે યાર હવે મેર પડી જાય સારું ને.
હા હા, લે હવે હેડો ને, હું તમને તો જ લઈને જાઉં છું, બહુ દૂર જવાનું આપણે.
એટલે ભાઈ બકાભાઈનો મેર પડી જાય ને એવું કદાચ છે મારો મેર પડી જાય સારું યાર. હું તો હું તો ગમે આ પૈસા ખર્ચવા તૈયાર હ.
તમારું સેટિંગ થઈ જશે. હા, ખરો વાત પડશે બકાભાઈ, સાડા આઠ લાખ ખર્ચેલા આપા. હા, પછી તમે પાછા તો જઈને એમનો ખર્ચો જોશો ને તો પાછા ભય ના પડો.
એટલે સાડા સાત લાખ રૂપિયા હું ના ના મારા જોડે ઘણું બધું હોય ને, હું પૈસા ખર્ચવા તૈયાર હું.
હા હેડો તા, હેડો ખટક રાખો, હેડો તા.
ઓ ચકલા,
હા મહારાજ.
હવે કોઈ આવતું નહીં નહીં ટીપણું જોવાય,
હવ કોઈ ટીપણું જોવાય નહીં આવતું, કોઈ આવતું નહીં.
ધંધા મંદી આવી ગઈ એવું લાગે.
મંદી આવી હ આ શિયાળામાં તો એક તો પૈસો ચોય લાવવો.
હમ
કોક આવ કોક આવે તો સારું યાર.
હવે વૈશાખ મહિનો ચાલુ થશે પછી હેડશે આપણે કોમ.
હવ
અત્યારે થોડું થોડું ડીમ ડીમ ચાલુ થોડું થોડું.
ડેમ ડેમ ચાલુ હો.
અને તો હું આરામ કરું, કોઈ આવે તો મને જગાડજે.
હા જાઓ. સારું સારું સારું. હા હા.
આ જ્યોતિષ મહારાજનું ઘર આવી ગયું. જો
આવો આવો.
મહારાજ તો
જ્યોતિષ મહારાજ ઘેર છે કે નહીં?
હા સ સ બેહો બેહો.
છે ને?
પાણી પાણી પીવું છે?
બે પાણી બોણી લાવજો તા. નહીં, અમે તો બહુ દૂરથી આવી રહ્યા.
હા હા
લે આ મહારાજનું ઘર એમ ને, તે મહારાજ દેખાતા નહીં.
હા, મહારાજનું ઘર.
મહારાજ સ સ અંદર છે.
મહારાજ વિશ્રામ અંદર છે.
હમ નીંદમાં હા.
રમેશભાઈ ફટાફટ ઉતાર રાખજો.
હા
એટલે તમારે જોડાવાનું છે?
હા
હા જોવડાવું છે મારા.
સારું તો હું મહારાજને બોલાવું.
હા, ભાઈ બોલો બોલા બોલા.
મહારાજ, ઓ મહારાજ,
હા બોલો.
એ બહારથી કોઈક જોડાવા આવ્યા છે.
હા ચલો આવશું.
હા હા.
રમેશભાઈ કેટલી વાર?
હા, તો ભાઈ આ તો મહારાજ કહેવાય, એમનું કામ કંઈક સેવા વિવા કરતા હોય તો પૂરી થાય પછી આવે ને.
એટલે આ દેખાય એવું લાગે.
બોલો.
મહારાજ
જય ગુરુદેવ.
જય મહારાજ. હો રમેશભાઈ, આપણી વાત.
આવું.
એટલે ફોન બોલાવી ગયા ને? હા
એ ફોન આવ્યા હતા, કોક ભાઈ બોલતો હતો તો એમને ગાડી લાવવાની છે ને, તે કે મુહૂર્તો જોઈને કે એવું બધું વાત કરતા હતા.
હા. ના જો પછી અંદર ઠેલી લાય. બોલો આપણા.
એટલે ભાઈ, અમારે જોડાવાનું છે કુંડલી.
હમ
જો ને, મારા હાથમાં કઈ દેખામ દોષ હ.
બોલો ભાઈ, આ બે ભાઈના ગાડીઓ લાવવાની તો કરજો.
હા, એમનું પતાવી દો. આ તમે જો ઘેર બેઠા હોતા આવું મુહૂર્ત કાઢી આલો,
હા, ઘેર બેઠા કાઢીએ ને.
અહીંયા આવું ના પડે એમ ને.
હા, પેલું મોબાઈલથી વોટ્સઅપ કરવું પડે.
દક્ષિણા કઈ રીતે?
હા,
દક્ષિણા?
હવે તો જેવું કામ હોય એ દક્ષિણા હોય. તમે દક્ષિણા આવી પહેલા એટલે વાત કરો યાર.
હા હા ભાઈ.
હા, અમારે આખા ફેમિલીનું નામ એવું જ મંગાવી લેતા છે ને.
હા, બધું બધું તારી કુંડલી જોઈએ આમાં.
હા, બરાબર. આપણે એ ખબર હતી તો અહીં ના કરેલા જ નહીં.
પણ અત્યારે તો આજ જોઈને કરી દેશે ને સેટિંગ.
હા,
સારું, વાઘેલા મહારાજ છે.
હલો, હા, તમારે ગાડી લાવી ને તો વ્હાઇટ કલરની ગાડી લેજો, બ્લેક નહીં. અને પાંચસો ને એક રૂપિયો ગૂગલ પે કરી દો.
Google Pay.
Okay okay okay, સારું. હેડો,
એમનો હે ને.
બોલો તમારો હવે.
હા મહારાજ, હા ભાઈ હે ને ઘણા વર્ષોથી કુંવારા, હા, અખંડ કુંવારા અને અખંડ વાઢા જે કોઈ
લાવ, આ બાજુ આવી જાઓ.
એ હવે એમને હે ને ઠેક લગન તો ઠેક નક્કી થઈ જાય અને પછી શું કારણ કે શું નહીં ને તૂટી જાય સંબંધ.
શનિ એમની પર બહુ ભારે, શનિ ગ્રહ નડે.
એટલે એટલે શું કરવું પડશે?
એની કુંડલી એવું કરવી પડશે આપણે, પણ ખર્ચો થશે હો,
ખર્ચો તો ભાઈ કરવા તૈયાર હજી તો થાય.
ખર્ચો તો આપણે કેટલો?
થોડો નહીં રહેવાનો, પણ લગભગ હમણાં ખબર થોડી ઉંમર વધારે લાગે, બેતાલીસ વારની આજુબાજુ છે એવું લાગે.
હમ બે
બેતાલીસ રનિંગ ચાલે.
સાતથી આઠ લાખ રૂપિયા ખર્ચો થશે,
મહારાજ, હું આઠ લાખ રૂપિયા ખર્ચવા તૈયાર હે, પણ મારું બૈરાનો મેર પડશે.
પડી જશે કીધું એટલે ફાઇનલ
પડી જશે. હા, પડી જશે. બોલો, તમારે શું કરવાનું?
કરવું ના.
હા, તૈયાર રમેશભાઈ.
હમ લાવો. સૂર્ય શીતલ પૂર્ણિમા
<laughs>
ભઈલો, તારા નસીબમાં બૈરું નહીં.
બૈરું નહીં?
ના. બોલો, એક ઉપાય હાથ એનો.
શું ભાઈ?
એક છોકરો ખરો, એના નસીબમાં માહ.
છોકરો હોય અને એના નસીબમાં માં એમ?
તે છોકરાને તાર લાવવું પડે, દત્તક લેવો પડશે છોકરો.
છોકરો દત્તક લેવો પડે એમ કહેવાય.
હમ હમ
દત્તક લેવાનો એમ?
હા
પછી તો આવશે ને બૈરું.
તો જ આવશે. હા, બોલો, શું વિચાર તમારે?
લઈ લો તા હવે એ રીતે એ રીતે બૈરું તો તમારે જોઈએ જ છે ને.
અલ્યા ભાઈ, અહીં ગાડી સાત લાખ રૂપિયા છોકરો વેચાતો લાવશે તો એ લાવશે બધું.
જો પેલા કાકા, હે પેલા કાકા પોસઠ વર્ષે જો ચાર છોકરા હતા.
એ તો હા, એ તો વાત મારી હતી એમને.
હમ બોલો, અમારે ફોન ચાલુ યાર થઈ ગયા હવે.
હા હા, અમે એ મંજૂર મંજૂર ભાઈ, તમે મેં નતું કહ્યું.
જ્યોતિ, તમે કાલે પૈસા ભરશો તો તમારે ઘેર કાલે પરમ દિવસ માગવું આવી જશે, અને આજે ભરો તો કાલે માગવું આવી જશે. બોલો,
હા તો ચેક આવડે આપી દઈએ રમેશભાઈ.
હા, રાલ દઈએ.
લો આ ભાઈના પહેરાઈ દેજો. ના, અને હું શું કહું, જો એક જ મિનિટ,
હા નહીં,
હા હા રમેશભાઈ, અત્યારે જ પહેરાવી દો. અત્યારે કદાચ મારી રેખાઓ બધી ચાલુ થઈ જાય તો મેળ પડી જાય મારો.
ના પડી જશે,
લા
રમેશભાઈ ચોક્કસ ને?
કમ્પ્લેટ વાળું લા.
જોઈ લો. હાલો, બોલો,
બરોબર બરોબર રમેશભાઈ
આપી દો.
જો અમે અત્યારે તો ખાલી વગર પૈસા આવી ગયેલા, પણ તમને આપણો જૂનો સંબંધ હતા બરાબર, પૈસા તમને મળી જશે
જે કશો વાંધો નહીં. દક્ષિણા પાંચસો ને એક આપી દેજો, પાંચસો ને એક રૂપિયા
એટલા તો હશે.
હા
લો મહારાજ.
એને આપી દો.
ના
એટલે ભાઈ પેલાના ફોન આવ્યો, બીજા ભાઈનો આવ્યો,
હા
હા, મેં પડી જતા.
પેલા ભાઈને આવ્યો તો ને ફોન આપણે વોટ્સઅપ કરી દઉં.
હોવા હા હો કરી દો.
ના ભાઈ, જોઈ લેજો તમારું વોટ્સઅપ કરી નાખી કુંડલી તમારી. હા હા, ઓકે, બસ એક હજાર ને એક ગૂગલ પે કરતો વાંધો નહીં. સારું સારું સારું, ચાલો ચાલો તા હું આરામ કરું અંદર.
હા હા હા.
આ જ્યોતિષની વાત મને સાચી નહીં લાગતી, પૈસા ઉઠી બે એવું લાગે.
અને તમે એમને એમ તો અત્યાર સુધી વધારે ગયા યાર, તમે છે જ ભરોસો કોઈની ઉપર રાખ્યો નહીં.
એટલે ભરોસો રાખવો સાચી વાત, પણ આ તો મોટી મૂડી છે યાર.
એ મોટી મોડી તમારે બૈરું નહીં આવે પછી કશા કોમની રહેવાની હે? હે પછી અહીં કના આંકડા જ છે.
એ સાચી વાત તો હું હા ને પૈ
જો હું એટલું જ કહું કે એક વખત જોખમ ઉઠાવી લો, પર આઠ લાખ રૂપિયા જુગાર મારી ગયા હતા, બરાબર?
હારું હેડો, એક સમય બૈરું તો આવી જાય.
હા સારું, હેડો તમારે ઘેર બાજુ આવો હેડો.
ના ના, હું આપું જાઉં માર ઘેર કાલે જઈએ, બરોબર.
સારું, તો કાલે ફાઇનલ હો. સારું, પૈસા તમે લાવી દેજો.